જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરામાં કમોસમી વરસાદના લીધે ખેતી પાકોનો નાશ થતાં બગસરાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. બગસરામાં કમોસમી વરસાદમાં ખેડૂતોના ખેતરમાં થયેલ નુકસાનને સહાય આપવા માંગણી સાથે મામલતદારને ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. બગસરા તાલુકામાં કમોસમી વરસાદ માવઠું તથા બગસરા તાલુકાના ખેડૂતોમાં ઉગ્ર રોષ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં બગસરા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 7 દિવસથી વરસાદ સતત વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોના પાકોને 80% જેવું નુકસાન થયેલ છે. સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે 15 ઓક્ટોબરથી 15 નવેમ્બર વચ્ચે 50 મીમીથી વધુ વરસાદ પડે તો માની લેવાનું કે તમામ ખેડૂતોને તમામ પાકો માવઠાથી નુકસાનગ્રસ્ત છે એવું માની લેવામાં આવે. આવી સ્પષ્ટ ગાઈડલાઈન હોવા છતાં હાલમાં રાહત પેકેજ 2025 માટે થયેલ સર્વેના ઓર્ડર જે સદંતરે ગેરવ્યાજબી છે અને ખેડૂતોને અન્યાય કરવા જેવી બાબત છે. આ સર્વેથી અમારા વિસ્તારમાં મોટાભાગના ખેડૂતો, પશુપાલકો, ખેતમજૂરો, ભાગિયા તથા અન્ય ખેતી આધારિત તમામને અન્યાય થવાની ખૂબ મોટી સંભાવના છે. આ જગતના તાતને અન્યાય કરવો એ કોઈ પણ પ્રકારે યોગ્ય નથી. વધુ પડેલ વરસાદથી ખેતરોમાં સર્વે માટે જવું પણ ખૂબ જ અઘરું છે. જેથી આ બગસરા તાલુકાના ખેડૂતોને નુકસાનગ્રસ્ત જાહેર કરી સહાય પેકેજમાં ખેડૂતોનો સમાવેશ કરવામાં અને વળતર આપવા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર ગાંધીનગર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદન મારફત રજૂઆત કરેલ. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, કઈ રીતનું આવેદનપત્ર આપવા આવ્યા હતા મામલતદાર ઓફિસે અને શું હતું?
આજના રોજ બગસરા મામલતદાર કચેરીએ જે આ ખેડૂતોને પાક નુકસાની છે, જેમ કે સોયાબીન, કઠોળ, મગ, તીકોડે કપાસ, મગફળી, આ બધા પાકોમાં 70થી 80% નુકસાની છે. આ સતત 8 દિવસથી આ વરસાદ પડેલ હોવાથી ખેડૂતોને તમામ પાક નિષ્ફળ ગયા છે. તેથી સરકારશ્રીને આ અમારી તાત્કાલિક એવી અરજ છે કે તાત્કાલિક સર્વે કરે અને તાત્કાલિક ખેડૂતોને વળતર આપે, જેથી કરીને ખેડૂતો આવનારા સમયમાં બીજો પાક વાવી શકે એવી અમારી સરકારશ્રીને અને કેન્દ્ર સરકારને પણ નમ્ર અરજ છે કે આને તાત્કાલિક સહાય કરે એવી.